સીતારામ. છવ્વીસમી જાન્યુઆરી આવે એટલે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ, દેશભક્તિના ગીતો સાંભળીએ, પરેડ જોઈએ. પણ આજે હું તમને એક એવા વીર વિશે વાત કરવા જઈ રહી છું કે જેમણે રાષ્ટ્રધ્વજ હાથમાં પકડીને નહીં, પરંતુ રાષ્ટ્રધ્વજ માટે લોહી આપી અને અમરનામના કરી ગયો છે. આ છે બરડા પંથકનો મેરવીર Nagajan Sisodiya. બરડા પંથક એક એવી ધરતી કે ત્યાં પવનમાં પણ સુરવીરતા ભળેલી લાગે. જો તમે આજે પણ બરડા પંથકની અંદર જાઓ તો બરડા પંથકના મેર યુવાનો જ્યારે મણિયારો રાસ રમતા હોય ત્યારે તેના દરેક પગલામાં મર્દાનગી દેખાય અને આજ મર્દાનગીનો જીવતો પુરાવો એટલે મોઢવાડા ગામનો મેર યુવાન Nagajan Sisodiya. નામ જ એવું કે જાણે તલવારનો ઝબકારો. મેર જ્ઞાતિનો ઇતિહાસ એ માત્ર વાર્તા નથી, પરંતુ શૂરવીરતાની પરંપરા છે. અને એક જૂની કહેવત છે કે થતા હોય ત્યાં થાય, થયા હોય ત્યાં થાય, બીજે ક્યાંય ન થાય. એવી જ ધરતી મોઢવાડા ગામની અને એ ગામમાં કરશનભાઈ અને રૂડિયાઈના ઘરે નાગાજણ સિસોદિયાનો જન્મ થયો. Nagajan Sisodiya ઉંમરમાં નાના હતા, પરંતુ અંદરથી બહુ મોટા હતા. તેના મનમાં એક આગ હતી કે દેશ માટે કંઈક કરવું છે. તે એમના મોટા બાપુને કહેતા કે મારે લશ્કરમાં ભરતી થવું છે, મારે રણ મેદાનમાં પરાક્રમો કરવા છે, હું મેરનો દીકરો છું, હું ઘરમાં બેઠો રહું એ મને ના શોભે. પછી શરૂ થાય છે એની સફર. ટ્રેનિંગ, શિસ્ત, ગુરખા રેજિમેન્ટ અને સરહદ પર ફરજ. પછી ભારત માતાના રક્ષણ કાજે એ સરહદ પર ફરજ બજાવે છે અને મોકાની રાહ જુએ છે કે ક્યારે તેને ભારત માતા માટે લડવાનો મોકો મળે. પછી ડિસેમ્બર ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનનું યુદ્ધ ફાટી નીકળ્યું. સાંબ સરહદ, કાશ્મીર સરહદ, બોમ્બના ધડાકા, ગોળીઓનો વરસાદ અને પાકિસ્તાનની જબરદસ્ત ફોજ. ત્યારે નાગાજણ એક સૈનિક નથી રહેતો, એ દંતકથા બને છે. સૌથી ખતરનાક ક્ષણ ત્યારે આવી કે જ્યારે ઉપરથી હુકમ આવ્યો કે એકલા જવાનું છે, દુશ્મન દેશની છાવણીમાં જઈ અને માહિતી સૂર્ય ઉગે તે પહેલા લઈ પરત છાવણીમાં ફરવાનું છે. ત્યારે ગુરખા રેજિમેન્ટના દરેક જવાનો ચૂપ, કારણ કે એ સીધું મરણને આમંત્રણ હતું. ત્યારે Nagajan Sisodiya આગળ આવે છે અને બોલે છે, કે ટીકાખાનનો બાપ ભલે હોય, હું એકલો જઈશ અને દુશ્મન દેશની છાવણીમાંથી માહિતી લઈ આવીશ. રાત અંધારી અને નાગાજણ એકલો નીકળ્યો. દુશ્મન દેશની છાવણીમાં જઈ અને માહિતી મેળવી અને પરત ફરતો હોય છે, ત્યારે દુશ્મન દેશના સૈનિકને ખબર પડી જાય છે કે ભારતીય સૈનિક માહિતી લઈ અને પરત ફરે છે. પછી તો મશીન ગનનો વરસાદ, ગોળીઓ શરીર ભેદે, લોહી ઉડે તો પણ હથિયાર હજી હાથમાં અને દુશ્મનને સંહારતો જાય છે. દુશ્મનને સંહારતો એ ભારતીય છાવણીમાં પરત ફરે છે
અને અંતિમ શ્વાસે પણ માહિતી આપી.
પોતાની માતાને યાદ કરતા કહે છે કે મારી માં રૂડિયાઈને કહેજો કે તે એક વીર મર્દની જનેતા છે. અને આમ કહી અને તે પોતાના અંતિમ શ્વાસ લે છે. અંતિમ શ્વાસ સુધી એની દેશભક્તિ છે એ છલકતી રહે છે. છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજ લહેરાવશો, પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો કે આ ધ્વજની દરેક લીટી પાછળ Nagajan Sisodiya જેવા વીરોનું લોહી વહેલું છે. આજે પણ બરડાની ધરતી કહે છે કે મેર મરે પણ ડગે નહીં. જય ભારત, Jai Hind.